નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
ખંભાત શહેર ખાતે આવેલ શ્રી માધવલાલ હાઈસ્કૂલમાં સ્વયં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. ખંભાતની ખ્યાતનામ અને the Cambay education society સંચાલિત શ્રી માધવલાલ શાહ હાઈસ્કૂલમાં સ્વયં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી અનિલભાઈ પરમાર સાહેબે શિક્ષક દિનની ઉજવણી દ્વારા ભારતના રાષ્ટ્રપતિ સર્વપલ્લી રાધાકૃષ્ણનના જીવનની ઝાંખી કરાવી. સ્વયં શિક્ષક દિન નિમિત્તે the Cambay education સોસાયટીના ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ શાહ સાહેબે શિક્ષકનું સમાજમાં યોગદાન વિવિધ દ્રષ્ટાંત દ્વારા વિદ્યાર્થીઓને સમજાવ્યું. આજના સ્વયં શિક્ષક દિનના આચાર્ય તરીકેની ભૂમિકા અદા કરનાર કુમારી રુચિતા રાવળે પોતાના અનુભવ વર્ણવ્યા. સ્વયં શિક્ષક દિન નિમિત્તે નિમાયેલા સુપરવાઇઝર પ્રતિષ્ઠાએ શિક્ષણ કાર્ય અને શાળા સંચાલનમાં શિક્ષકની ભૂમિકા વિશે જણાવ્યું હતું. શાળાના શિક્ષક શ્રી અલ્પેશભાઈ પરમારે શ્રેષ્ઠ શિક્ષકોને ઇનામની ઘોષણા કરી હતી. સ્વયં શિક્ષક દિનનું આયોજન અનિલભાઈ અને સીસી પટેલે કર્યું હતું. સ્વયં શિક્ષક દિન શાળાના છત્રીસ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો અને દિનભરનું શિક્ષણ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કર્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બીએડના તાલીમાર્થી બહેનો કુમારી ચૈતાલી દરજી, કુમારી ઉસર- નુસરત શેખ અને કુમારી કિંજલ દવેએ કર્યું હતું. Reporter Bharatbhai Talpada, G P M C News twenty four by seven live, Mahudha.